તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે આખા રોડમાં વરસાદ વરસાદ જ છે ભાઈ ને. એક નંબર મોસમ છે બની ગયો છે ભાઈ, ચાલુ વરસાદ છે, ધીમે ધીમે જાય છે અમે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. નવા દિવસે નવા વ્લોગમાં મળીએ છીએ. હવે જો ભાઈ, અત્યારે વાગ્યા છે સવારના 6. આપણે પીસી ચા અને અમારી જર્ની તો ક્યારની ચાલુ થઈ ગઈ છે. તો આગળ તમને બતાવું આપણી ગાડી, ચા પીને પછી મળું. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે અમે નીકળીએ છીએ ભાઈ. આમાં બધું તો પાણી પીરું છું તો ધીમે ધીમે હાલતા થઈ અને આ આપણી ગાડી છે, અમે નીકળી ગયા છીએ. અમારી અત્યારે થોડુંક વહેલા રાત છે, બાકી તો અમે 6 વાગે પછી 6 વાગે જાગી અને 6:30 કમ્પ્લીટ થઈ ગઈ. તો આજે થોડુંક વહેલા માલ આવી ગયો હતો, તો જલ્દી નીકળી ગયા ને હાલો, હવે રસ્તામાં મળી તમને. હાલો, અત્યારે તો ફૂલ વરસાદ ચાલુ થયો છે. આમાં તમને તો કદાચ બહુ ખબર પડતી હોય કે ન પડતી હોય, પણ આગળ કાંઈ બતાતું નથી. અમારે એક સાઈડનું વાઇપર નથી ને એક સાઈડનું વાઇપર છે. આખા રોડમાં વરસાદ વરસાદ જ છે ભાઈ ને ધીમે ધીમે ચલાવીએ છીએ અત્યારે તો, કેમ કે આમાં વરસાદમાં પછી કાંઈ નક્કી ન હોય ક્યાં રાતો રોદો આવી જાય, ખાડો આવી જાય, ખબર ન પડે. એટલે આપણે ધીમે ધીમે હકારવાની. છેક સુરતથી નીકળ્યા ને ત્યારનો વરસાદ ચાલુ થયો છે ભાઈ. અને મારે અહીંયા જ્યારનું કામે લાગ્યો છો ને ત્યારનો એક દિવસ એવો નહીં ગયો હોય કે મારે વરસાદ નહીં આવ્યો હોય. બાકી બધા ડ્રાઈવરને વરસાદ ભેગો નથી થતો, પણ મારે દરરોજ વરસાદ ચાલુ થાય મારી હારે. હું ગાડીની સીટે બેહું એટલે વરસાદ ગમે ત્યાંથી આવી જાય અને પાછો જોરદાર જ આવે, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. અને ઓ ભાઈ, બધું આમાં તો નહીં ખબર પડે તમને. અને હજી તો સવાર સવારનો ટાઈમ છે, હજી બારે એટલો વરસાદ, હાથ બારો ઘટાય એમ નથી. એક્સપ્રેસ સુરત મુંબઈ અને હજી થોડાક જ આઘા પહોંચ્યા છીએ આપણે ભાઈ સુરતથી. આમાંય વરસાદ ચાલુ છે. સવાર સવારમાં ભાઈ મોહિનભાઈ મારી હારે છે કંડક્ટરમાં અને અમે બે જઈએ છીએ ભાઈ ધીમે ધીમે. હું થોડોક નવો છું પણ મને થોડીક થોડી ખબર છે, બાકી તો અહીંના ભોમિયા છે મોહિનભાઈ. મોહિનભાઈ હોય એમાં કાંઈ ઘટે નહીં. ક્યાં મોહિનભાઈ, મજા આવે ને? હા, તો જો ભાઈ, આ બધી મુંબઈથી ગાડીઓ આવે અને અમે જઈએ છીએ મુંબઈ બાજુ. પણ એક આ વરસાદ થોડોક આવે છે ને ત્યાં થોડીક નથી મજા આવતી હો. વિઝિબિલિટી થોડીક ઓછી આવે હાવ અને ગાડી ચલાવવામાં થોડુંક કેવડાવે. બાકી તો મજા આવે ભાઈ, હાઈવે માટે તો એમાં કાંઈ ઘટે નહીં. હવે જોવી છે ધીમે ધીમે આગળ કેટલેક બધી વરસાદ રહે. આગળ તો બહુ વરસાદ હશે, એ તો ફાઇનલ જ છે. તો સારું ભાઈ, હાલો એમને બન્યા રહેજો. નવું આવે તો કંઈક બતાવે.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done, 'cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days.
એક નંબર મોસમ છે બની ગયો છે ભાઈ. ચાલુ વરસાદ છે, ધીમે ધીમે જાય છે અમે. બાકી આમાં મજા આવે ગાડી કરવાની, કાંઈ ઘટે નહીં હો. આમ જો હજી તો અત્યારે આવું છે, બાકી પછી તો થોડાક ટાઈમ જાય ને તો મોસમ થઈ જાય એક નંબર. ખાડા પડી ગયા છે ભાઈ આમાં. એ એ એ અરે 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 ખા હે મોહિનભાઈ, ઓહો ખાડા બહુ પડી ગયા આમાં. તો અમે બે જઈએ છીએ ભાઈ આમાં. તો અત્યારે જો નદીમાં પાણી હોતા આવી ગયું છે, તમને બતાતું હોય તો અહીંયા. કે આપણી સાઈડ તો એવું કાંઈ નહીં હોય, બાકી અહીંયા બધે નદીમાં ફૂલ પાણી છે. અને અહીંયા અમે આવીને એટલે વરસાદ હોય હોય ને હોય, એ ફાઇનલ જ હોય. પણ આ રોડે ગાડી કરવાની મજા આવે ભાઈ, એની વાત જવા દો, એક નંબર વ્યૂઝ આવે. અને થોડુંક ટ્રાફિક હોય, કારણ કે સિંગલ પટ્ટીનો રસ્તો જેવું થઈ જાય. હું એક સાઈડ આવવાની ને એક સાઈડ જવાની. આ ટર્ન આવી જોઈએ તમે, આમાં તો તમને બહુ ફીલ ન થાય, બાકી અહીંયા જે લાઈવ અમે જે ફિલિંગ લઈ છે ને એક નંબર હો, કાંઈ ઘટે નહીં.
ચાલુ જ હોય ભાઈ. વલસાડ જિલ્લો ઓલ ગુજરાતમાં સૌથી જો વરસાદ વધારે આવતો હોય ને તો અહીંયા વલસાડ જિલ્લામાં. અને અમે અહીંયા આવી રોજ ઉઠીને. વાહ ભાઈ વાહ, શું નજારો છે હો. ગાડી હકારવાની મજા તો અહીંયા જ આવે ભાઈ. ચાલો વરસાદ. એ પછી અમે ભજીયા અમારે ખાવાના હતા, પણ એ દુકાન અમારી બંધ હતી ત્યાં, સ્પેશિયલ જે ભજીયાની છે ને એ. બાકી તો ભજીયાની અમે ખાઈને જ નીકળવાના હતા, કેમ કે અત્યારે આ વરસાદમાં ભજીયાને એવું બધું ખાવું જોઈએ હો, તો મજા આવે આપણને. તો કાંઈ નહીં, હવે વરસાદમાં જોઉં છું આગળ શું થાય છે. ચાલો ઘડીક એમને બન્યા રહેજો. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. જો હવે નાસ્તો મંગાવ્યો છે, હવે નાસ્તો કરી લઈ. જો તમને મારી ચેનલ ઉપર બ્લોગ જોવા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, આવજો.